નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આયોજિત થનાર ઐતિહાસિક સયાજી કાર્નિવલ ત્રેપનમાં બાળમેળાને લઈ પત્રકાર પરિષદનું આયોજન. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંસ્કારી નગરીના હાર્દ સમાન સયાજી બાગ ખાતે સયાજી કાર્નિવલ અંતર્ગત ત્રેપનમાં બાળમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક બાળમેળાનો વિધિવત શુભારંભ તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શુક્રવારે સાંજે પાંચ કલાકે કરવામાં આવશે. જાહેર જનતા માટે આ મેળો તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરી દરમિયાન સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે બાળકો માટે અર્પણ કરેલા ઉદ્યાનમાં યોજાતો આ ઉત્સવ નગરજનો માટે એક વિશેષ નજરાણું બની રહેશે. વર્ષ ઓગણીસો ત્રેસઠમાં સૌપ્રથમ વખત શરૂ થયેલ આ બાળમેળાની આગવી વિશેષતા એ છે કે તેનું સમગ્ર સંચાલન લોકશાહી પદ્ધતિથી બાળકો થકી, બાળકો વડે અને બાળકો માટે કરવામાં આવે છે. શિક્ષણ શાસ્ત્રી ગિજુભાઈ બધેકાના સપનાઓને સાકાર કરવા અને બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવાના ઉમદા હેતુથી શિક્ષણ સમિતિ દ્વારા પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. આ મેળો બાળકો માટે સર્જનના પંથે પ્રયાણ કરતી એક આનંદ યાત્રા સમાન છે. બાળમેળાના ઉદ્ઘાટન સમારોહમાં સમિતિની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત શૌર્ય પ્રદર્શન રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ મલખંભ, રોપ મલખંભ નિદર્શન, યોગ, પિરામિડ, લેઝિમ અને ડમ્બેલ્સના દાવ તેમજ તલવાર અને ભાલા જેવી પ્રાચીન યુદ્ધકળાઓના વિવિધ કરતબો દર્શાવશે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને આત્મવિશ્વાસ વધારવા માટેનું આ એક સશક્ત માધ્યમ બની રહેશે.
Sayaji Carnival. So I welcome you all to our Sayaji Carnival twenty twenty-six. It is a spectacular event which brings together one hundred twenty-one government schools under the Municipal School Board of Vadodara. And in the days of this event, we will take you on an incredible journey showcasing the talents, creativity and enthusiasm of all the students. And for the first time in fifty-three years, Sayaji Carnival not only has its usual cultural programs, highly educational projects, and thrilling adventure games, but also various surprises across the whole Sayaji Carnival. And you won't miss them if you attend the inaugural ceremony at Kamati Bagh, January twenty-third, twenty twenty-six, from five p m onwards. So come one, come on with your family, friends and neighbor to our beloved and most awaited Sayaji Carnival twenty twenty-six. Thank you.
बचपन पुकारे आज, हंसी हुनर और सपनों का सजेगा राज। जहाँ हर बच्चा बुनेगा अपनी कहानी, वही है बाल मेला, खुशियों की पहचान। बाल प्रमुख दीपांजलि मिश्रा का आप सभी को सादर प्रणाम। हमारे इस बाल मेले में शौर्य, शिक्षा, संस्कृति और खेल की एक अनोखी झलक देखने को मिलेगी।
तीन दिनों तक चलने वाला कमाटी बाग में यह बाल मेला आपके परिवार के साथ आनंद लेने का अवसर है। इस बाल मेले का यह आयोजन तारीख चौबीस, पच्चीस, छब्बीस जनवरी दो हज़ार छब्बीस को आ, दो हज़ार छब्बीस को अ, होने वाला है। तो मेरा आप सभी से यही कहना है कि आप सभी इस बाल मेले में शामिल होइए और हमारे छोटे छोटे बच्चों की मेहनत को मेहनत को देखिए। Thank you.
પ્રથમ સયાજી કાર્નિવલ વડોદરાના નગરજનો માટે છે, શિક્ષણ સમિતિ માટે છે અને શિક્ષણ સમિતિના બાળકો માટે છે. એના કેન્દ્રમાં ફક્ત ને ફક્ત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોની પ્રતિભાને એક મંચ આપવું અને તેના માધ્યમથી સરકારી શિક્ષણ માટેનો અભિગમ કે દ્રષ્ટિકોણ બદલવો, આ એના મૂળમાં છે. પરંતુ સાથે સાથે નહીં નફો નહીં નુકસાનના માધ્યમથી એક એવી વ્યવસ્થા ઊભી કરવી કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ફાઇનાન્શિયલ બેકઅપના સંદર્ભમાં, આ બાળ મેળાના સંદર્ભમાં વાત કરીએ તો હંડ્રેડ પર્સન્ટ કોર્પોરેશન તરફથી આનું ફંડ મળતું હોય છે, પરંતુ સ્થળ પર જ્યારે ત્રણથી ચાર દિવસમાં પાંચથી સાત લોકો જ્યારે મુલાકાત લેતા હોય તો તેના સંદર્ભમાં જે તે વિભાગમાં કે જ્યાં વધારે ધસારો રહેતો હોય તો ત્યાં આગળ વ્યવસ્થાની દ્રષ્ટિએ એક વ્યવસ્થા તંત્ર એવું ઊભું કરવું પડે જેના માધ્યમથી, ધારો કે રમતો છે ફનફેરની, તો એકને એક બાળકો પાંચ જણ મિત્રો આવ્યા હોય તો એને એ જ બાળકો લાભ લયા કરે જો નિઃશુલ્ક હોય તો. પરંતુ એક એની એક એવી ટોકન એમાઉન્ટ રાખવામાં આવે કે જેના માધ્યમથી વ્યવસ્થા પણ જળવાઈ રહે અને આપણો મૂળ હેતુ જે છે કે લોકો લાભ લઈ શકે એનો પણ સમન્વય થાય. આ પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખીને જે પણ કંઈ કોન્ટ્રાક્ટ આપવાની આપ વાત કરો છો એ જરૂર પડે. શિક્ષણ સમિતિનું કામ શિક્ષણ આપવાનું છે, શિક્ષણનું વ્યવસ્થા તંત્ર ઊભું કરવાનું છે, પરંતુ જ્યારે આપણે આ પ્રકારની કોઈ ઇવેન્ટ કરતા હોય છે ત્યારે બિલકુલ જે તજજ્ઞ વ્યક્તિ હોય એનો ઉપયોગ વ્યવસ્થાની સુધારણા કરવા માટે કરવો પડતો હોય છે.
આ કયા કયા પ્રકારના કોન્ટ્રાક્ટ આપ્યા છે અત્યારના
એ ડિટેલિંગ આપને આમાં જનરલી ફરાસખાના આપવું પડતું હોય, સાઉન્ડ લાઇટની સિસ્ટમ હોય,
પછી આ ગેમનો પણ કોન્ટ્રાક્ટ.
પછી કે જેનો લાભ ફક્ત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો, કોઈ એક સ્કૂલના બાળકો નહીં અથવા એકસો એકવીસ સ્કૂલના બાળકો નહીં, પરંતુ સમગ્ર વડોદરાના નગરજનો લઈ રહ્યા હોય ત્યારે વહીવટી દ્રષ્ટિએ અથવા એક્ઝિક્યુશનમાં કેટલીક ત્રુટિ, એટલે કે વ્યવસ્થાની દ્રષ્ટિએ ઇમ્પ્રૂવ કરવા લાયક, ઘણીવાર આપણે કોઈ લોકેશન પસંદ કર્યું હોય ઓપનિંગ સેરેમનીનું ધારો કે, પણ જ્યારે આપણે કોઈ સારો કન્સેપ્ટ નવીનતમ પદ્ધતિથી એક્ઝિક્યુટ કરવા માંગતા હોય તો ઘણીવાર સ્થળ ફેરફાર કરવાથી એની ઓરા ચેન્જ થઈ જતી હોય છે. ધારો કે જ્યારે મંત્રીશ્રી આવતા હોય મહાનુભાવો તરીકે અને વડોદરાનું શીર્ષ નેતૃત્વ પણ હાજર હોય, તો ઓપનિંગ સેરેમનીનું લોકેશન, ધારો કે આપનો પ્રશ્ન છે એના સંદર્ભે જ વાત કરી રહ્યો છું, તો એ લોકેશન ચેન્જ કરવાથી કે જેના બેકગ્રાઉન્ડમાં વડોદરાનો વારસો કહી શકાય એવું મ્યુઝિયમનું બેકગ્રાઉન્ડ આવતું હોય, છત્રપતિ શિવાજી મહારાજની સુંદર મજાની પ્રતિમા આવતી હોય, તો આને વેલ્યુ એડિશનના સંદર્ભમાં આ પ્રકારના નાના મોટા ફેરફારો થયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.